देखो guys, sky shot.
સ્કાય શોટ Mini.
આપણે તો જો ફાઇનલી ના જડી.
આ જવાબ જો ઘણો બધો બરોબર.
હેલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. બધાને દિવાળીના તહેવારની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ચલો, ગામડે જવાનું છે. સવાર સવારમાં આવી ગયા હતા ચાલવા. તમને જોઈએ તો ગામડાનો કંઈક અલગ નજારો. વર્ષો વીતતા જાય છે, બે હજાર પચીસ ચાલી રહ્યું છે મિત્રો. બે હજાર પચીસનું માહોલ કેવું છે જોઈશું આપણે. જવાનું છે ગામડે, તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. કરીશું કંઈક નવું. જય સોમનાથ, હર હર મહાદેવ.
તો આવી ગયા ગામડે. જો મિત્રો આવી. હલો શંભુભાઈ, હેપી દિવાળી બાપુ, હેપી દિવાળી બાપુ. ફટકારા.
Happy Diwali. Happy Diwali guys.
Happy Diwali guys બોલ દે. હેપી દિવાળી. પહેલી દિવાળી હે ને?
અને આ તો પોપઅપ લાયા છીએ અમે.
પોપઅપ લાયા?
આ જો આખું બોક્સ પોપઅપ નું.
એ બાપા, તારા માટે સ્પેશિયલ પોપઅપ આયા. ચાલશે ચાલશે ને?
એની ગાડી હ દાદા આયા કેતો દાદા આયા.
હે,
ધીમે આવી.
એમ કોઈ બેસા શીખી જાય હજુ?
છ મહિના બેસ રહ્યો હતો.
હા, છ મહિનામાં
આ ડોસી વાળી એટલે બોલશે ભાઈ
ફટાકડા લાય, ફટાકડા. તો ફટાકડા લાય છે શંભુભાઈ હાથર અમે. અને અમારે શંભુભાઈની પહેલી દિવાળી છે ભાઈ, તો પહેલી દિવાળીમાં આતશબાજી થવી જોઈએ, બરાબર ને?
એવી થઈ
બરાબર.
અને આતશબાજી કોણ કરશે?
અપુન.
નહીં. પહેલી દિવાળી. હાલો સંભવ
એને એને પસંદ આવ્યો છે કઈ.
ફર્સ્ટ ક્લાસ તારા માટે રમકડા આવી ગયા છે મારા ભાઈ. તો આજે અમારા શંભુને આતશબાજી માટે અમે લાવી દીધા છે ફટાકડા. અને એની તો જો ડોશીમાં અમારા ખીજાઈ રહ્યા છે.
આટલું બધું લવાય? આ ફટાક્યા જેટલા હજાર બે હજાર ના ફટાક્યા, એટલું ભાઈ બે મણ દાણા નાખ્યા હોય તો.
ઓહો, બે મણ દાણા. ફટાકડા નહીં પડતો હો, થોડાક જ પડજે.
હા, બહુ ફટાકડા ના ફોડતો.
હા,
દેશી જુગાડ.
મને
આ શું કરે હે?
મેરી બનાવો.
મેરી. ઓ
મેરૈયા બનાયા છે. અમે મેરૈયા આજે રાતે મૂકવા જો દિવાળીના દિવસે મૂકવા જવાનું હોય, એટલે છોકરાઓ માટે મેરૈયા બનાવી છે ને મેરૈયા મૂકવા દઈશું.
બર
ઘરની જે કંકાસ ને હોય ને બધું દૂર થઈ જાય. એવા બનાવતા બનાવતા ના થાય, કારણ કે બનાવવા વાળો માણસ બોલતો જાય એટલે ના થાય.
બનાવતા બનાવતા થાય તો
આ તમારે બનાવતા બનાવતા
હે બા, બનાવતા બનાવતા મેરે બનાવતા કંકાસ થાય તો?
આ જવાબ દેવો કાઢો પડે બાબા. મેં કીધું આ મેરે બનાવતા બનાવતા ને ઘરમાં આખા ફેરવીને પછી બહાર
હા
તે બનાવતા બનાવતા કંકર થાય તો બારે માસે બાજો તમે બે જણા,
મૂકવા જવાનું કંક. હા બ્રો કીધું તો
હમ
બીજું શું હોય?
મેં કીધું મેં કીધું આખા
અને મૂક્યા પછી ના થાય એનું શું ગેરંટી?
ગેરંટી મૂક્યા પછી અરેજ જાય બધી.
જાય.
હા, આ સુખ શાંતિ હાલે ઘરમાં.
મેં કીધું આખા ઘરમાં દીવો ફેરવીને પછી અરજ બહાર મૂકવા જવાનું.
હા,
તો કે બનાવતા બનાવતા થાય શું કરો? મેં કીધું તમારે તમારે જેવા તમારા ઘરના જેવા હોય તો થાય, ના થાય.
ના બનાવતા બનાવતા ના થાય ને.
આવું કંઈક છે જો મેરૈયાનું મહત્વ.
હા એમ.
આપણને બહુ આઈડિયા નહીં મેરૈયામાં, અમે બહુ મીક્યા. અને હવે આપણું ગનનું કામ કેટલો પહોંચ્યું હોય. આ જો ફાઇનલ હવે આપણે ગન બની જઈએ. હમો હમો એ આપણા દેશી મેરૈયા તૈયાર.
લક્ષ્મી આય અડસ જાય, લક્ષ્મી આય.
અરે ચાય કાટવાનો લે, એ કકડાટ કાટવાનો
આ કકડા આ કકડા જ છે આજે, આ કકડા જ છે એક જાત.
કાટવાનો ભાઈ રે ઓલી.
લે લે પછી હું કર દઉં.
હા
આ બા આને લઈ લો સંપૂર્ણ તમે.
લાય લાય, હું સમ લે ના કરો.
પ્રશ્ન મેલે
હું બોલો
ડખે સડી જાય નહીં, હરસ મૂકવા જવી કે હરસ મૂકવા જવી.
આ અઢાઈસો છે.
બોલો
અઢાઈસો ત્યાં ખીચામાં શું લીધું ભાઈ?
તે તમારે અમને કાઢવા
હાલો રેડી, જોજો દાગતો નહીં.
હે
ચલો
એ દાદા જાય છે
બાય બાય.
મુકતા કે મેરે મુકતા મેરે મૂકો. હા
ફૂલ બોલ કા હે ચાંદુ.
પાછું ના આવવાનું હોય. હાલો એ ઓલા દિવસ હરકે દે બાકાસ થઈને. બોલો બોલો
લક્ષ્મી આય અડસ જાય.
બોલો બોલો,
નહીં બોલો. પૂજી ગયું
કાંઈ વાંધો નહીં, હાલવા દે ફટાફટ. હાથ હાથો રાખવો પડે તો ખબર પડે. અહીંયા જઈને હરકે પછી ફટાકડો ફોડી દે ને.
માવ તો આમ જો પૂજી ગયું.
આવો કંઈક ભાઈ.
ક્યાંથી મેલ દે આમ.
ગરમી ફાફડા મૂકી બોલો.
રેડે રેડે
અમુક તો કઈ ના મેલે.
ચલો તતલિયા ફોડીએ.
ભાઈ, એકાદ બે ફટાકડા ફોડજો.
હું ફોડું.
હા ફોડો,
બ્લોગર આવે.
તું તો બોલ.
હા લ્યો, હા બોલે લે, આ બોલે.
કેટલા બધા આયા જો ને.
ફોડો.
હાલો જઈ હરસ. અરે જતી લેતા હો. જો દેશી સુલો, અમારો ગામનો દેશી સુલો.
પેન્સિલ હળગાવી, પેન્સિલ
રેડી.
અડસ મૂકવા ગયા હતા દાદા, તો આ બે તો હજુ બાજ જ છે કે.
હરસ મૂકવા જતા ને લપ ચાલુ થઈ.
હા, પેન્સિલ હળગાવી છે.
આ આપણે તો જો ફાઇનલી બંદૂક થઈ છે રેડી.
તો ગાઈસ, આપણી ગન બની જાય છે. તો આપણે હવે આપણે આમાં ફોડશું બીડી બોમ્બ, ટેટા, લવંગિયા, એ બધું આમાં આપણે ફોડશું.
હા ચલો, અને દેશી જુગાડ ભલે ભલે દાદાને.
જય
ઈ થોડા પાતળા પડતા હતા તો અંદર ધોકા નાખવાની વાત.
આ આપણા લાકડાનો જુગાડ માર્યો હેન્ડલ માટે, લાકડાનો જોરદાર જુગાડ માર્યો, કારણ કે એ ચાપડા થોડા નાના હતા હે ને.
થોડાક નાના હતા અને હાથમાં બરોબર રેડી રહેવું જોઈએ.
હા ચલો તો મિત્રો ફાઇનલ એવો કહેવાય ને આપણું થઈ ગયું જમવાનું પણ રેડી. તો કંઈક આવી હતી આપણી ગનની પ્રોસેસ. મારા પપ્પાએ ઘરે બેઠા જ તે ફર્સ્ટ ક્લાસ મજાની કહેવાય ને પાઇપની બે ગન બનાવી નાખી છે. કહેવાય ને અમે તો જવાના હતા ને તો દુકાને બનાવવા માટે, પણ આજે તો બંધ હોય. તો આપણે ખાલી આવું કહેવાય ને ટેટાનો ટ્રાય લઈ. આપણે જો આ બીડી બોમ્બની તાકાત જોઈએ. સુરસુર્ય પેલો તો સુરસુર્ય થઈ જાય. ચાલો તો મિત્રો આપણો ફેવરેટ સ્કાય શોટ. વાહ,
એવા દે તો તમે મૂકી દે.
મેં હાથમાં લઈને જોતો.
અમને અમને નહીં ખબર હોય,
નામ તમારું એ દાદા માથે પડવા માંડ્યું,
હા
અમારું નામ નહીં આવ્યો. અમે તો
જૂતા નકરા જૂતા.
હું તો સીધો અહીંયા જ માવા લેવાના તો જતો રહ્યો.
બાપાનું નામ.
અમે તો સીધા તમે માલે છે ને તારું તમે ઠીક ચાહે તખા
કેટલી મહેનત થી તો આપણે
હા જો શંભુભાઈ ખોયું
એ લીધે જ થયું આ બધું.
આ મારે શું કોઈ હોય તો મારે
ખોયું
મેં ખોયું.
મારે શું કોઈ હોય તો?
માન માન. આ જો ડોહાની મહેનત ઉપર પાણી ફેરવી નાખ્યું.
કંટાળો લેવરાઈ દીધો છોકરા તો.
શું કેવું,
નિરાશ થઈ ગયા.
હા, હમણાં હમણાં ને કાલ
નિરાશ થઈ ગયા. એ એ બાય એ પાઇપ તો હજુ બાઇકમાં નાખવાનો હતો.
હમણાં બાપાને યાદ આવતા
જોડી તાર કિરણ કિરણ છે હતી જાય.
ના જડી.
હમણાં બા એ ચિંતા
જમ્પિંગ વાળો ખાટલો બનાવવાનો
એને
ઓહો હો
તો
હા ભલે ખરો ચિંતા, હમણાં બાપાને યાદ આવે ને ત્યાં સુધી ચકાયા ના શકતા ને જોડી નાખશે.
આખું
એવા મારશે.
હજુ તમારો હવારે વારો પડતર
આ
સવારે વારો
દાડામાં,
ક્યાં
એ બાપા તમારે સવારે
પડતર દાડા મારો
સો દાડા આવું છે. જો નવી વસ્તુ બને દસ જ મિનિટમાં ખોવાઈ જાય, બરાબર.
ના ચડે આમ થાય.
આની સાથે જ આજના વિડીયોનો આપણે અહીંયા કરશું.
એન્ડ અને કાલ પડશે ધડાકા.
હા કાલ જે થાય એ જોયું જાય.
કાલ હે ને પડતર દાડા મારો.
મળીએ સવારમાં. જય સોમનાથ, હર હર મહાદેવ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. રામા ધણીની દયાથી આપણી બંદૂક તો આજ સુપ્રત કરી દો, પછી નામ ના આવે. બોલો રામા ધણીની.
બાપાને હવે ખાટલો.